નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝની અંદર આપણું સ્વાગત છે. ઘોઘંબા ખાતે હમણાં જ તાજેતરમાં એક ઘટના બની છે, જેની અંદર GJ 06 CM 5802 નંબરની જે આ ગાડી છે, GJ 06 CM 5802 નંબરની ગાડી અહીંયા હાલોલ તરફથી આવતી હતી અને આ ઇલેક્ટ્રિક થાંભલા સાથે આ ગાડીની ટક્કર થઈ હતી અને એના પહેલાં સામે પડેલી એક મોટરસાયકલ અડફેટમાં લીધો હતો અને ત્યારબાદ આ ગાડી છે એ અહીંયા ધમાકા સેલની અંદર ઘૂસી ગઈ હતી, જેની અંદર અત્યારે કોઈ જાનહાનિના અહેવાલો નથી, પરંતુ અહીંયા પબ્લિકના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને ઈજાગ્રસ્તને સારવાર માટે ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. શું છે સમગ્ર ઘટના, જોઈએ. ટાટાની ગાડી છે આ ગાડી. આ ગાડી અહીંયા બોમ્બે ધમાકા સેલ જે આવેલું છે એ ધમાકા સેલ આગળ આ ગાડી આખી ઠોકાઈ ગઈ છે અને આ ગાડી હાલોલ તરફથી આવતી હતી અને અહીંયા આવી અને આ ઘૂસી ગઈ છે. આપણે જોઈ રહ્યા છીએ સીધા દ્રશ્યો અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. શું છે અહીંયા, શું ઘટના શું બની છે?
ઘટના સાહેબ એવી બની છે કે રોડ સાઈડથી હાઈસ્કૂલ તરફથી ગાડી આવતી હતી અને ગાડીવાળા ભાઈ અહીં ગાડી ઠોકી દીધી છે. એમાં એક બાઇકની ડેમેજ થઈ છે અને સીધી 11 કે પોલ હતો ને એમાં સુધી ગાડી ઘુસાઈ એક દુકાનમાં ઘાલી દીધી છે ગાડી.
ગાડી માલક ચાલક ક્યાંનો છે?
ચાલક નામ નથી ખબર, પણ અત્યારે એમને સુવિધા માટે દવાખાના મોકલી દીધા છે.
એને ઈજાઓ થઈ.
સારું છે, સારું છે, થોડું સારું.
અને તો આપણે જોઈ રહ્યા છે કે આ GJ 06 CM 5802 નંબરની ગાડી આ ઇલેક્ટ્રિકના થાંભલા સાથે ઠોકાઈ અને ધમાકા સેલની અંદર ઘૂસી ગઈ હતી, જેના કારણે ઘોઘંબા શહેરનું લાઇટ પણ બંધ થઈ ચૂક્યું છે, વીજળીનો પુરવઠો કપાઈ ચૂક્યો છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે આ બાઇકને પણ નુકસાન પહોંચાડી અને આ ગાડી જે છે એ ધમાકા સેલની અંદર ઘૂસી ગઈ છે અને ઈજાગ્રસ્તને હાલ તો સારવાર હેઠળ ખસેડવામાં આવેલ છે. બાઇકનો નંબર છે GJ 17 CL 3084, GJ 17 CL 3084 નંબરની બાઇકને અડફેટમાં લઈ અને આ કાર ચાલક જે છે, ટાટા કંપનીની કાર છે, એ કાર ચાલકની કાર આ થાંભલા સાથે પણ અથડાઈ હતી, ઇલેક્ટ્રિક પોલ સાથે, જેના કારણે ઘોઘંબાનો વીજળીનો પુરવઠો હાલ કપાઈ ચૂક્યો છે. આપણે જોઈ રહ્યા છીએ ઘટના સ્થળે રાજગઢ પોલીસ પહોંચી ચૂકી છે અને રાજગઢ પોલીસ દ્વારા ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.